રાજકોટ એક ઔદ્યોગિક શહેર છે અહીંયાના જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિય મજૂરો કામ કરવા માટે આવે છે આ મજૂરોમાં અમુક અગાઉ મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓમાં પણ પકડાયેલા છે આ તમામ મજૂરો અને કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે અને આના માટે માનનીય કમિશનરશ્રી દ્વારા એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે રાજકો આજરોજ રાજકોટ શહેર એસઓજી દ્વારા આ જાહેરનામા ભંગની ડ્રાઈવ રાખવામાં આવે છે જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય જેનું રજીસ્ટ્રેશન થયેલ નથી તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે હાલ આ ડ્રાઈવ દરમિયાન સોથી થી વધુ કેસ પણ અમે કરેલા છે મારો તમામ ઔદ્યોગિક એકમોના માલિકો તથા વેપારીઓને નમ્ર અપીલ છે કે આ રજીસ્ટ્રેશન સિટીઝન પોર્ટલમાં ખૂબ જ જરૂરી છે અને ફરજિયાત છે તમામ વહેલી તકે આ રજીસ્ટ્રેશન કરાવી લે રાજકોટ શહેર પોલીસ તથા એસઓજી ટીમ દ્વારા આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને જાહેરનામા ભંગના ગુનાઓ પણ નોંધવામાં આવશે અમારા અંદાજ મુજબ એટલીસ્ટ નેવું હજારથી વધારે બંગાળી કારીગરો અહીંયા કામ કરે છે ત્યાં પણ તમામ તપાસ થશે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમારે એસઓજી ટીમ દ્વારા પેરોલ ફલ્લો ટીમ દ્વારા તમામ જે પણ જગ્યાએ આ લોકો રહે છે ત્યાં તમામ જગ્યા ચેકિંગ થશે